વાવ તાલુકાના કલ્યાણપુરા ગામે શ્રી કલ્યાણેશ્વર મહાદેવ અને શ્રી રામચંદ્ર ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન. કલ્યાણપુરા, વાવ તાલુકા કલ્યાણપુરા ગામમાં ભક્તિ અને ભવ્યતાથી યુક્ત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ અને શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિમાઓની વિધિવત પ્રતિષ્ઠા વૈદિક મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિઓ સાથે કરવામાં આવશે. આ મહોત્સવ તારીખ આઠ બે બે હજાર પચીસથી દસ બે બે હજાર પચીસ સુધી ઉજવાશે, જેમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવના મુખ્ય કાર્યક્રમોમાં પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, વૈદિક મંત્રોચ્ચાર સાથે વિદ્વાન પંડિતો દ્વારા મૂર્તિ સ્થાપના, મહાયજ્ઞ અને હવન, શાંતિ અને કલ્યાણ માટે વિશેષ યજ્ઞ અને હવન, શ્રી રામચંદ્ર ભગવાન અને મહાદેવજીની શોભાયાત્રા, ગામમાં ભવ્ય શોભાયાત્રા સાથે દીવો અને ફૂલોથી શણગારેલા રથની ઝાંખી, ભજન સત્સંગ, પ્રસિદ્ધ ભજન મંડળીઓ દ્વારા ભજન કીર્તન અને રામધૂન, આરતી અને મહાપ્રસાદ, ભક્તો માટે વિશેષ આરતી અને પ્રસાદ વિતરણ. આ પવિત્ર અવસરે સમગ્ર ગામ ભક્તિમય વાતાવરણમાં ડૂબી જશે. શ્રી રામ અને મહાદેવના આશીર્વાદથી આ મહોત્સવ ગામ લોકો અને આસપાસના શ્રદ્ધાળુઓ માટે એક સ્મરણીય ક્ષણ બની રહેશે.